સમજ્યા?
મેં એમની સાથે હમણાં વાત થઈ ગઈ છે અને એ કરી બી દેશે હમણાં એક બે દિવસમાં રિપેર કરી દેશે.
ગામના લોકો એવું બોલે છે કે અધિકારીઓને બંડલો મળી ગયા છે પચાસ પચાસ હજારના, લાખ લાખ રૂપિયાના, એટલે ખરાબ લાગે.
બીજું કે પેલું.
હાજી,
જય માતાજી બાપ સાહેબ,
જય માતાજી.
સંતરામપુરથી બોલું છું. આપું એપિસોડ ની અંદર ફોન લાગો એટલે નસીબદાર વ્યક્તિને નંબર લાગે સાહેબ.
ના ના ના, પ્રયત્ન કરતા લાગી જાય, ચિંતા નહીં. બોલો બોલો.
હા, હવે એમ કહું છું સાહેબ કે સંતરામપુર ગોઠીપ રોડ છે, છેલ્લા કેટલા સમયથી બિસ્માર હાલતમાં છે.
બરાબર
હવે અમે કન્ટિન્યુટી અપડાઉન કરીએ છીએ અને વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ લોકો રસ્તાના જે રિપેરિંગ કામ કરતા નથી.
બરાબર.
ખાડા એવા પડ્યા છે કે ખાડા ક્રોસ કરવાની અંદર અકસ્માત થવાની પૂરેપૂરી શક્યતા છે સાહેબ.
હમ હમ તમારા સ્થાનિક ધારાસભ્યને વાત કરીએ ને?
ધારાસભ્યની વાત કરવાથી કઈ થતું નથી. હું આપને એક નંબર આપું છું, ડાયરેક્ટ સ્ટેટ આરએનબી ના છે, લુણાવાડા અમારા.
આપણે આ રોડ છે સ્ટેટ સ્ટેટનો છે કે પંચાયતનો છે?
તો આપ હા હા, સ્ટેટનો સ્ટેટનો છે, લુણાવાડા લાગે આરએનબી.
આરએનબી સ્ટેટ લુણાવાડા. આપો નંબર.
હા હા, સેવન હા
નાયબ કાર્યપાલક ઇજનેર છે કે કાર્યપાલક ઇજનેર છે?
seven five
Seven five.
seven five zero. આ રસ્તો બન્યાને છ મહિનાથી તૂટવાનો ચાલુ થયો છે સાહેબ.
ચાલુ રાખો. આપણે
એટલી બોગસ પરિસ્થિતિમાં છે ને આ રસ્તો, બિલકુલ ખરાબ.
કયો કયો રસ્તો છે? આ આ રસ્તો કયો છે?
સંતરામપુર ગોઠીપ.
ગોટીજ
હા, સંતરામપુર થી ગોઠીપ.
ગોટી
હા
આરએનબી સ્ટેટ છે,
હા હા, આરએનબી સ્ટેટ સાહેબ, સંતરામપુર દાહોદ હાઈવે જાય ને એ છે.
મેન હાઈવે ગોટી. ચાલુ રાખજો ને.
હા સાહેબ.
હલો.
સાહેબ નમસ્કાર, Mahipatsinh Chauhan બોલું છું સાહેબ, ખેડાથી.
હા, નમસ્કાર. હા,
મજામાં?
મજામાં મજામાં, બોલો બોલો.
સાહેબ, આપણો તમારો સંતરામપુર ગોટી રોડ છે ને કોઈ
સંતરામપુર ગોઠી, હા.
તમારા આરએનબી સ્ટેટમાં જ લાગે ને?
હા.
ત્યાંથી એવી કમ્પ્લેન છે કે સાહેબ રસ્તો બહુ ખરાબ થઈ ગયો છે, રિસેન્ટલી બન્યો છે, છ મહિના થયા અને બહુ ભયંકર.
ના ના, છ મહિના નથી થયા.
કેટલા મહિના થયા?
હા, એ જોવું પડશે મારે.
કેટલા મહિના થયા છે? પણ એ એનું રિપેરિંગ સાહેબ,
પણ ઓલમોસ્ટ એને બે વર્ષ થઈ ગયા છે.
આ તો ત્રણ વર્ષ સુધી તો એને મેન્ટેન કરવાની જવાબદારી છે ને જે તે એજન્સીની,
હા હા હા, છે છે, અને કરે છે, એજન્સી કરે જ છે.
નથી કરી. એટલે અત્યારે મારી પાસે એક કોલર્સ મારી સાથે લાઈનમાં છે. સાહેબ તમારી રજૂઆત કરો.
હેલો.
હલો.
હા સાહેબ, સંતરામપુર ગોઠીપ જે રોડ છે એમાં કેટલા ખાડા છે સાહેબ?
હા
આપે મુલાકાત લીધી ખરી સાહેબ આ રોડની એક કોઈ વાર?
હા, એ જોયો ને મેં, અને અત્યારે એને ખાડા બધા મેટલ પેચ વર્કથી ભરી બી દીધા છે અને આ એક બે દિવસમાં છે ને હું આપને ફોટોગ્રાફ આપને ફોટોગ્રાફ મોકલી આપું છું.
ક્યાં ભર્યા સાહેબ, ક્યાં ભર્યા? અમે ડેલી સર્વિસ સાહેબ, અમે ડેલી ડેલી સર્વિસ અમે અપડાઉન કરીએ છીએ. એટલા મોટા ખાડા છે સાહેબ, નેસની નીચે ઉતરતા ખાડા છે, વાજિયાકોટથી નીચે ઉતરતા ખાડા છે.
હમ હમ
કેટલાને રોડ કેવી પરિસ્થિતિમાં છે
હમ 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 અત્યારે જ અમે બધા કામગીરી કરાવી છે, તમને હું ફોટોગ્રાફ મોકલી આપું એવું હોય.
સાહેબ? કામગીરી કામગીરી એવી થાય છે કે
સાહેબ સાહેબ
અને બીજું કેવું કે
કામગીરી થાય સર,
સાહેબ ભાઈ બેવ બંધ રાખો હમણાં, હું બોલી
હા,
કામગીરી થાય ને ત્રીજા ચોથા દિવસે ખાડા જે પરિસ્થિતિમાંથી એવા ખાડા થઈ જાય છે.
લઉં હું બોલી લઉં સાહેબ. સાહેબ ખાલી પેચ ના મારશો, તાત્કાલિક ધોરણે ત્યાં ડમરકામ કરાવો, એજન્સીને સૂચના આપો.
કડા તલાવની ત્યાં ઉતરતા એક મોટો ખાડો છે સાહેબ. એ ખાડો એવો છે કે જો સામેવાળી વ્યક્તિ છે ને એ ખાડો ટાળવા જાય ને તો અકસ્માત થવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે સાહેબ.
અને આ રોડ બન્યો ને છ મહિનામાં એની રોડની હાલત એટલી ખરાબ છે ને સાહેબ, બિલકુલ એની આમ પરિસ્થિતિ ખરાબ છે. આપે તો સાહેબ ખાલી કોન્ટ્રાક્ટરોને જે બી આપેલું એને હુકમ જ કરવા છે ને સાહેબ.
હા, ના, એમને અમે નોટિસ બી આપી દીધી છે અને એમની સાથે વાત બી થઈ ગઈ છે. હમણાં એક બે દિવસમાં.
અને શક્ય બને તો સાહેબ આ રોડ કરાવો ફરીથી, કેમ કે ખરાબ પરિસ્થિતિ આરએનબી નું નામ બગડે સાહેબ.
ના ના, અરે હા,
રોડ જેવું ડામર જેવું તો દેખાતું જ નથી.
ના ના, એ
આમાં સાહેબ, આમાં સાહેબ સાહેબ આપનું નામ શું છે?
બાબુ સાહેબ કેમ પેલા પાકિસ્તાન વાળા ડામર લઈ ગયા ને એ પરિસ્થિતિ હશે.
સાહેબ આપનું નામ શું છે?
હમ હમ હમ
હેલો,
સાહેબ આપનું નામ શું છે?
હલો,
હા જી, આપનું નામ શું છે સાહેબ?
કેયુર પટેલ.
કેયુરભાઈ, આમાં શું છે કે લોકો ખરાબ વાતો કરે. આમાં શું છે, બદનામ
હમ હમ
હા, આરએનબી નું સાહેબ તમારે તો ઓફિસ લેવલે
અધિકારી. આ લોકો આ લોકો ગામના લોકો સાહેબ એવું બોલે,
ના ના,
તમારું તો સારું પણ છે, આમાં કોન્ટ્રાક્ટરની ભૂલના કારણે સાહેબ તમારે ક્લાસ વન ક્લાસ ટુ અધિકારીને સાંભળવું પડે.
ગામના લોકો એવું બોલે છે કે છે ને અધિકારીના બંડલો મળી જાય એટલે કશું કરતા નહીં, એવું બોલે સાહેબ. બદનામી થાય તમારી,
હમ હમ
સાચી વાત છે સાહેબ.
સમજ્યા?
ના, એમની સાથે હમણાં વાત થઈ ગઈ છે અને એ કરી બી દેશે હમણાં એક બે દિવસમાં વિઝિટ કરી દેશે.
ગામના લોકો એવું બોલે છે કે અધિકારીઓના બંડલો મળી ગયા છે પચાસ પચાસ હજારના, લાખ લાખ રૂપિયાના, એટલે ખરાબ લાગે
એકચ્યુઅલી કેવું કે પેલું દશેરાના લીધે છે ને મજૂરો એમને કંઈક નહીં મળતા હતા ને, એટલે એ થઈ જશે હમણાં એક બે દિવસ.
સાહેબ. આશા રાખીએ અડતાલીસ કલાકમાં એક ખાડા ભરાઈને ઉપર ડમર બી થઈ જશે.
સાહેબ તમે
અને હું પર્સનલી બી ફરી વાર આવ્યું હોય તો આપનો મને કોન્ટેક્ટ નંબર આપો, આપણે સ્થળ ઉપર એક વખત જોઈ લઈશું એવું હોય.
તમે ખાલી તમે ત્યાં ખાલી સામાન્ય વ્હીકલ લઈને તમે ખાલી ત્યાં મુલાકાત લો સાહેબ, કે એક એક કિલોમીટરે તમને બબે ખાડા જોવા મળશે સાહેબ.
હા, ઓકે. હમ હમ
અમે એવું નથી કહેતા કે આખો રોડ તમે નવેસરથી બનાવી દો, પણ એટલીસ્ટ કે જ્યાં ખાડા હોય અને ત્યાં એ ખાડાના લીધે શું થાય સાહેબ, ખાડામાં શું સાહેબ એવું થાય કે સામેવાળી વ્યક્તિ વાહન ક્રોસ કરવા જાય ને ત્યાં અકસ્માત થવાની પૂરેપૂરી શક્યતા છે સાહેબ.
ના ના, એ તો એ તો કોન્ટ્રાક્ટરની જવાબદારીમાં જ આવે છે અને એ થઈ જ. હમ હમ હમ
નાગરિક મિત્ર, નાગરિક મિત્ર, ભાઈ શ્રી નાગરિક, ભાઈ શ્રી નાગરિક,
અમે તો કન્ટિન્યુ છેલ્લા દસ વર્ષથી આ રસ્તા ઉપર અપડાઉન કરીએ છીએ.
હમ હમ
બે મિનિટ મને સાંભળો.
હા, બીજા કોઈને તો પડી નથી સાહેબ, પણ અમારી ગાડીઓની હાલત ખરાબ થઈ ગઈ. અને સંતરામપુર ચોકડી પેલા વાંકા નાળાની અંદર જે જે છે ને મોરવા બાજુ રોડ જાય ત્યાં કેવડો ખાડો છે સાહેબ, એ બી ખાલી એમ જ માટીના કઈ સાહેબ.
હમ હમ
ત્યાં બી વળાંકની અંદર બાયપાસ ભાજપથી આ બાજુ.
કઈ નહીં, ચલો, હું છે ને હું ફરી વખત એમ જોડાઈ લઉં છું.
કોઈ પણ રોડ હોય એને ત્રણ વર્ષની મેન્ટેન કરવાની જવાબદારી જે તે કોન્ટ્રાક્ટરની છે.
એકચ્યુઅલી હું ગાંધીનગર છું, એ બી કદાચ પોસિબલ હોય ને હું કાલે હું જ વિઝિટ કરી લઈશ.
કરાવડાવો, ચિંતા ના કરો. એક ખાડો હોય ને ફોન કરો અધિકારીને, ચિંતા ના કરો,
હા હા,
બરાબર ને? કેયુરભાઈ, આશા રાખીએ છીએ બહુ મસ્ત કામ થઈ જાય તરત, હે ને?
સરસ, થઈ જશે બિલકુલ.
હું રાહ જોઉં છું સારા, મતલબ સારા મને અભિપ્રાય મળે નહીં.
ના ના, વાંધો નહીં, હું છે ને એ કરાવી દઈશ, થઈ જશે, ચિંતા ના કરતા.
માર્કેટમાં લોકો બોલવા જોઈએ કે કેયુરભાઈ કેયુરભાઈ બહુ જોરદાર છે એમ.
હા,
ના ના, રેડી કામ છે. વાત કરીને સરસ સારું લાગ્યું.
હે ના? Thank you ભાઈ.
ઓકે.
સો જેટલા બી ગુજરાતના લોકો છે, તમારા વિસ્તારની અંદર જેટલા પણ રોડ બન્યા છે, રોડને બને એક વર્ષ થયું છે, બે વર્ષ થયું છે, અઢી વર્ષ થયા છે, ત્રણ વર્ષ સુધી મેન્ટેન કરવાની જવાબદારી જે તે કોન્ટ્રાક્ટરની છે. એક ખાડો દેખાય ફોન કરો, પહોંચો તમારા અધિકારીને ત્યાં, કોઈને ખાડો પડ્યો છે, આ એ ખાડામાં પડીએ એવું કહો.